નગર દરવાજા આગળના જે દબાણો હતા એ કોર્પોરેશન બન્યા બાદ હટાવવામાં આવેલા હતા, પરંતુ હજુ પણ એ લોકો આવી જતા હોય છે. આજે એક સ્પેશિયલ ડ્રાઈવ તરીકે પોલીસને સાથે રાખી નગર દરવાજા આગળની તમામ લારીઓ હટાવી દેવામાં આવેલી છે, જે જગ્યા પાર્કિંગ માટે આરક્ષિત કરેલી છે કોર્પોરેશન દ્વારા. સાથે સાથે એની બાજુમાં જે લુહાણાપરા માર્કેટ આવેલું છે ત્યાં પણ ઘણી બધી લારીઓ રસ્તા પર ઊભી રહી જાય છે અને દુકાન ધારકો દ્વારા પણ પોતાની દુકાનની આગળ લારીઓ ઊભી રાખવામાં આવે છે. લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. ટુ વ્હીલર ધારકો હોય એ લોકોને પણ પોતાનું વ્હીકલ લઈ જવામાં તકલીફ પડે છે. તો આ જેટલું પણ દબાણ થયેલું છે એ દબાણ પોલીસને સાથે રાખી અને કોર્પોરેશનની ટીમ દ્વારા હટાવવામાં આવી રહ્યું છે.
સાહેબ, આ કાયમી કરવામાં આવશે કે કેવી રીતે?
અત્યારે એક અઠવાડિયા સુધી સતત ડ્રાઈવ રોજે રોજ કરવામાં આવશે અને છતાં પણ ફરક નહીં પડે તો પછી જે લોકો અહીંયા પોતાની લારીઓ રાખીને અડચણ કરે છે એ લોકોની લારીઓ જપ્ત કરી અને સતત આ માર્ગ દબાણ મુક્ત રહે તે પ્રમાણે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પ્લાસ્ટિક પણ જપ્ત કરવામાં આવે છે.
જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે એનો ઉપયોગ પણ લોકોએ કરવાનો નથી હોતો, છતાં પણ હજુ કેટલાક દુકાનધારકો દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકની અંદર વસ્તુઓ આપવામાં આવે છે. તો જ્યાં અમને પ્લાસ્ટિક મળી આવેલું છે ત્યાં પ્લાસ્ટિક જપ્ત કરી અને એમને પેનલ્ટી પણ કરેલી છે.
સાહેબ, પણ અહીં કચરો પણ જોવા મળે છે, સફાઈનો પણ અભાવ જોવા મળે છે, આ બાબતે?
કોર્પોરેશન દ્વારા અહીંયા સફાઈ માટે 4 માણસોની ટીમ રાખેલી છે, પણ લોકો છતાં પણ એ અહીંયા કચરો નાખી દે છે. તો રોજે રોજ સવારે તો કરીએ જ છીએ, સાથે સાથે અમે બપોર પછી પણ આ વિસ્તારની સફાઈ કરાવીશું, જેથી કરીને આખો એરિયા સ્વચ્છ પણ રહે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.